Friends, welcome to Meaning in Gujarati channel. Necessity. Necessity શબ્દનો અર્થ જરૂરિયાત, આવશ્યકતા, જરૂર, ખપ, ગરજ, જરૂરત કે અનિવાર્ય આવશ્યકતા થાય છે. Necessity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Water is a necessity of life. અર્થાત પાણી એ જીવન જરૂરિયાત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I look upon this as an absolute necessity. એટલે કે હું આને સંપૂર્ણ આવશ્યકતા તરીકે જોઉં છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. We recognize the necessity for a written agreement. એટલે કે અમે લેખિત સમજૂતીની જરૂરિયાતને સ્વીકારીએ છીએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.